પાવર ગ્રીડ ટ્રાન્સમિશન લાઇનના મુદ્દે Surat જિલ્લા ખેડૂત સમાજ લાલઘૂમ જોવા મળ્યો છે. ખેડૂતે સમાજ માટે જે પ્રકારે ખેડૂત સમાજે Surat કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે અને વિરોધ નોંધાવ્યો છે. ઓલપાડ, કામરેજ, ચોર્યાસી, માંગરોળ, બારડોલી, પલસાણા, મહુવા, માંડવી તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. પાવર ગ્રીડ મુદ્દે હવે ન્યાય નહીં મળે તો રોડ ચક્કાજામ કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. લાંબા સમયથી દક્ષિણ ગુજરાતના ખેડૂતો લડી રહ્યા છે, છતાં તંત્ર દ્વારા કોઈ ઉકેલ નથી મળતો. તો જંત્રી પ્રમાણે અહીં વળતર આપવામાં આવે તેવી ખેડૂત સમાજે અહીં માંગ પણ ઉઠાવી છે.
સમગ્ર ગુજરાત માટે અત્યારે હાલમાં વીજ ટ્રાન્સમિશન લાઇન જે પસાર થાય છે, આ લાઇન મહાકાલ લાઇન 765 કેવીની લાઈનો પસાર થાય છે. આ બાબતે ખાવડાથી કચ્છ સુધી જે ખાવડા કચ્છથી નવસારી સુધી લાઈન જવાની છે, એ બાબતે વારંવાર દરેક 14 જિલ્લાના દરેક કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું, ભાઈ ખેડૂતોને યોગ્ય વળતર આપો. પહેલા તો તમે જે ટેલિગ્રાફ એક્ટ 1885 રદ થયેલો કાયદો છે એનો ઉપયોગ કરો છો, એ ખોટું છે. અને કલેક્ટરશ્રી દ્વારા જે ડીએલસી કરવામાં આવી છે એને ખેડૂતોને ભારે રોષ છે. ખેડૂતોને એક જ માંગ છે, તમારે જો ટાવર લાઈન નાખવી હોય તો જંત્રી નહીં પણ બજાર કિંમતના 4 ગણ કરીને જમીન સંપાદન કરીને તમે કામગીરી કરો તો અમને કોઈ વાંધો નથી. પરંતુ કલેક્ટરશ્રી દ્વારા જે આ ડીએલસી કરવામાં આવી છે.
કનુભાઈ મગનભાઈ પટેલ.
કનુભાઈ, શું કહેશો, શું રજૂઆત લઈને આવે છે?
અમે રજૂઆત લઈને આવ્યા છે. અમને જે કંઈ આ લાઈન જાય છે એમાંથી પૂરતું વળતર મળવું જોઈએ. એને માટે આ લોકો કોઈ એ કરતા નથી અને આ લોકો જંત્રીના ભાવે જે જમીન ખરીદી કરે છે અને બજાર ભાવ કરતા તો 25% કિંમત બી નથી મળતી, તો અમારે શું કરવાનું?
ખેડૂતોની લાંબા સમયથી તમારી લડત છે.
લાંબા સમયથી માંગણી છે, લાઈન જાય છે એના માટે નથી જમીનમાં સર્વે થાય પછી એને નથી થતું, કોઈ વસ્તુ નહીં થાય લાઈન ગયા પછી, તો એમને તો આર્થિક રીતે પુષ્કળ નુકસાન છે.